આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે ભચાઉમાં રેલીનું આયોજન. છવ્વીસ જૂન બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે ભચાઉ પોલીસ તથા ભચાઉ શહેરના નાગરિકો સાથે રહીને નશામુક્ત ભારત અંગેની રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જે રેલી ભચાઉ કસ્ટમ બ્રિજથી કસ્ટમ સર્કલ થઈને નગરપાલિકા સર્કલ થઈ પરત નવા બસ સ્ટેન્ડ સુધી કાઢવામાં આવેલ હતી. આ રેલીમાં ભચાઉ પોલીસ સ્ટાફ દ્વારા ભચાઉ શહેરના નાગરિકોને નશામુક્તિ અંગેની સમજ કરવામાં આવેલ હતી, તેમજ ડ્રગ્સ જેવા વ્યસનોથી દૂર કરવા માટે સમજ કરવામાં આવેલ હતી, જેમાં ભચાઉ પોલીસ સ્ટાફ, ટીઆરબી સભ્યો તેમજ ભચાઉ શહેરના નાગરિકો એમ આશરે ચાલીસ જેટલા માણસો જોડાયા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.